એક ગામમાં એક વેપારીની કરિયાણાની નાની દુકાન હતી આ વેપારી આખો દિવસ દુકાનમાં બેસી ચીજ વસ્તુ વહેંચે વેપારનો હિસાબ એક ચોપડામાં લખે આ વેપારીનો દીકરો નાનો હતો ત્યારે દુકાને આવીને રમે દુકાનની સામે ઝાડ પર કાગડો બેસીને કા કા કર્યા કરતો નાનું બાળક એના બાપને કહ્યા કરે બાપા જુઓ આ કાગડો વેપારી ચોપડામાં માથું નાખી કામ કરતા જાય અને દીકરાને જવાબ આપતા જાય હા બેટા કાગડો આવું વારંવાર થાય એમાં વેપારી ભૂલથી ચોપડામાં લખી નાખે બાપા જુઓ આ કાગડો હા બેટા કાગડો વર્ષો પછી વેપારી ઘરડો થઈ ગયો અને એનો દીકરો યુવાન થઈ ગયો એટલે દીકરાએ દુકાન સંભાળી લીધી ઘરડો બાપ કોઈ કોઈ વાર દુકાને આવીને બેસે અને દીકરા સાથે વાત કરવા લાગે દીકરાને કામમાં ખલેલ પડે એટલે એ બાપને ધમકાવે અને મૂંગા બેસી રહેવા કહે ઘણીવાર તો બાપનું અપમાન પણ કરી લે એક વાર ઘરડા વેપારીએ દુખી થઈને દીકરાને સમજાવવા વર્ષો જૂના હિસાબના ચોપડાઓ દીકરા પાસે મૂકી દીધા ચોપડાઓ એમાં વાંચ્યું બાપા જુઓ આ કાગડો હા બેટા કાગડો દીકરાને એના બાળપણની વાત યાદ આવી ગઈ કે પોતે સતત રમત કર્યા કરતો અને આવું બોલ્યા કરતો ત્યારે એના બાપ જરાએ અકળાયા વગર એને જવાબ આપ્યા કરતા એમાં જેમનાથી ભૂલમાં આવું લખાઈ ગયું હતું લડાવ્યા હતા પોતે તો ઘરડા થઈ ગયેલા બાપનું અપમાન કરે છે અને એમને વાત જ નથી કરવા દેતો ત્યાર પછી દીકરો બાપનું ક્યારેય અપમાન ન કરતો અને એમની સાથે વાતો કરીને એમને આનંદમાં રાખતો ઘરડામાં બાપનું ક્યારેય અપમાન ન કરવું એમણે આપણે નાના હતા ત્યારે આપણી બધી જ ધમાલ મસ્તી સહન કરીને આપણને ખુશ રાખ્યા હતા તો જ્યારે આપણે મોટા થઈ જઈએ અને મા બાપ ઘરડા થઈ જાય ત્યારે એમની સાથે પ્રેમથી વાતો કરીને એમને આનંદમાં રાખવા જોઈએ